સકલી તો બોલતા ને, સકલી બોલી દા.
તો કેસા હે?
તો તમે મુદ્દા ઉપર આવી જાઓ ને એમ કહો.
એમ હો, તમે કયો કેવો માંગો છો બોલો.
મને આમ તો રવા ગયો ને ઓલા પર હું બે ફેર જઈ આવી.
આથી તો રવાઈ ગયો, અમારે કઈ અમારે કઈ
પણ આમ બાપુ આમ જો ઊંચો હાથ કરે તો તો ઉલ્લે
બાપુ જવા દો એને.
ઓલા પર ખોખરા થઈ આવી બે ફેરી. અહીંયા કેમ કે પાણા જ છે નકરા બાપુ.
આવો ખાવું उधर से खाना ही नहीं है, खाना ही नहीं दिया इसको तो।
હા યાર, અહીંયા ઢાળ છે કે નહીં, સીધો હેઠે ન વયો જાવ એમ.
हाल ऊपर खाई ले।
હે અરે રામલા, મારા ચરણમાં પડી જા અને આવ્યા રસ્તે ચાલતો થઈ જા અને આપણે બેનું સમાધાન હો. વહી જાય હો.
एक मिनट, एक मिनट, ये क्या था? ये ये क्या था?
એ તો પાટું મારતા હવે સમાધાન ની વગર રાવ કેમ હું જાતો હું લડતે તો થઈ જા.
પથાણામાં લઈ લ્યો. ઓ માલિક, ઓ માલિક, ઇધર આવ, ઇધર.
રામ લઈ ના માર્યું કે નહીં? હા, એટલું તો આપણા ઘર ના માર્યું. આને હું એમને આને હું માર્યું બધા છે.
ઘરના કરે એવું કોઈ ન કરે. આયા કોઈ કોઈનું કોઈ નહીં હે. ઘરના કરે એવું કોઈ ન કરે.
એમ નહીં, એક તો તરબૂચ રેખું મોટું જ પાછો ઉપર પડે. આમ નો હાલે હો.
અને તો આ હું તે આ તો આમ જોવો, તે આમ આપણે વધાર્યો.
તો હવે ગાડીઓ ખૂંદતા શીખી જાય હા.
હા,
હવે તારા ઘરના ટેકો દેજે, ગાડીઓ ખૂંદવામાં સારું ફાવે તને આમ થોડું.
કે કાંઈ હું કાંઈ થોડો કુંભાર છું? હે
ઊભા નહીં, હવે ઘેરે બધાને કામ કરવું પડે, તું એ કરે.
એ હા,
એ તો ઘરે બધા હસીંદુ કરતા જ હોય, પણ બહાર ન પાડે હો.
ભાઈ આઈએ કપડા ધોવે.
એ મારું કાંઈ ના પકતો હો. કે
ના, એ કે બાકા લઈ આવો કે થોડો મળે, બાકા લઈને આવે કે બકાલું લેવા મોકલે.
હારે ભાંગે લેતા આવે પાછું લો કે તો
કેમ તમારે લાવવી પડે એટલે
કાયદેસર લાઈન છે.
તમારું ના પકતું ઘરે
આમ જો, એમાં કોઈ નો ન બકે.
તો બાયું નું જ પકે.
તો
હે નાનું ભાઈ,
ઘેરે ઠીક ઢીકા ખાઈ લે, પણ
इधर आ, इसको तोड़ दे, इधर आना।
નાનું ભાઈ કોનું પકે? બાયું નું એની હાવ એમ લાગે.
તું તો તાર બધાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. યા પણ વગાડ ગોગસ તૂટી જાય, ગોગસ
બરોબર.
ગોગસ થઈ જાય.
મહારાજા,
બાડો થઈ ગયો હું આ?
દેખતા
મારા આંખના નેતર હું
તેમથી તમે કહી દે પાડતા હો.
હું આંધળો છું, મુझे कुछ दिखाई नहीं देता।
इधर है महाराजा, इधर
इधर नहीं, इधर नहीं, इधर, हाँ यहाँ पे।
हाँ
હું રહેતા આંધળો થઈ ગયો, મન કઈ દેખાત
તો ભીંડો ક્યાં ઉતરશે હવે?
હું એમ જ કહું, ભીંડો ખેંચતા એમ કેમ કરતા? ટેવ પડી,
ટેવ પડી ગઈ.
એ પડી ગઈ. અમે તો દોઢ મહિનાથી એક ધારા ભીંડામાં है કે નહીં?
હા,
ए, घर का बात यह मत,
घर की बात घर में रखे।
तो अब मुझे कुछ काम बता दो, मैं काम पे लग जाता।
तो
नहीं तीन दिन ही हुए शिप आया है इधर, ये काम नहीं
इधर है ने।
મરી ગયો એ એ
छोड़ दीजिए।
તો ગંડેરા વીણને કે લીએ જાય.
મરી ગયો.
હા, ગંડેરા વીણવાના છે. પ્રધાનજી, હવે તમે પોતે તમે જાઓ.
ઓ બાપુ,
હા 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 હા, મરી ગયો, મરી ગયો. આવા જો ને હવે ટાઈમ ઘણો આવી ગયો.
मैं इतना टायर थोड़ी हूँ, देख मैं पूछने सफा कर दी, मार दिया रामला को।
हाँ महाराजा मार दिया साले को।
चलो मेरा स्वागत करो फटाफट, टाइम नहीं है मेरे पास।
इधर आ जाओ, इधर।
स्वागत करने का है। इधर इधर पे गोगस छोड़ देता हो और हमारा हथियार में इधर छोड़ देता हो।
कुर्सी लाओ
ओ फुलर बस हो ये सही है।
फटाफट करो भाई, झूलता हूँ मैं।
जल्दी कुर्सी पे बैठा है।
हाँ
વાકો
थोड़ा नीचे आने दो, स्त्री को नीचे खाना है इसको।
રામચંદ્ર ભગવાન કી જય, ભગવાન કી જય, કી જય.
नहीं चलेगा,
અમારા રામચંદ્ર નો આવે.
इधर से आ जाते हैं।
फिर से करो, फिर से।
फिर से फिर से
ચંદ્ર નો આવે, કાળ આવે સીધી. હે
રાહુ કાળ થોભો.
એટલે શહીદ ના કરવાનો ને હાર
नहीं नहीं नहीं, स्वागत ही करना है।
તો ફૂલો કે માલા સે સ્વાગત હોગા તમારા.
અગરબત્તી કરજો।
તો તમને ખોડી ટરે ને. ઓમ ઇસ્મલ્લાહ ઇસ્મલ્લાહ અમારા અલ્લાહ.
કનૈયાલાલ કી જય.
हो गया, वो तो बाद में बोला, वो तो बाद में बोला था, आपने तो हो गया।
ના થયું, ન થયું, ન થયું, ન થયું, ન થયું.
नो चलिए, इसने निकाल लिया।
वो भी निकल रही है ना।
હાર मैंने काट काट दिया.
આને ઉતાવળ છે, હબદે પાળ્યો થવાની।
चलो इस बार अच्छे से।
हमारा अल्लाह धर्म आ गया, हो गया।
हो गया ना?
भावपूर्वक आपका स्वागत है और घर पे जाओ और बैंगन की सब्जी बनाओ, हम तुम्हारे पीछे पीछे आ रहे हैं।
हाँ हाँ हाँ, इसका पैर पैर दबाओ घर जाके।
हाँ, पैर दबाओ बेगम का।
આવજો।
हम बाजू मारे।
हाँ तो जाओ।
ओ, ये क्या है?
એ રાત में कौन खंबा खंबा खड़ा कर दिया?
किसी ने किया है?
એ હવારે તો કાંઈ નહોતું।
देख देख देख, पासा भाला हाथ में दे दिया और इस बाजू करो।
આ સાચું છે ખોટું છે? એ
नकली लगता है।
સાખી લ્યો ને પણ સાખી લ્યો.
क्या हुआ?
બટકું બટકું
बटका तो इधर का ही नहीं।
સાચું છે હો તો બાપુ.
બાપુ
બોલો, આ રામલો મારથી નહીં મરે.
તમારથી નહીં મળે.
નહીં તો અમને ખબર જ હતી તમે છેલ્લે છેલ્લે એમ જ કહો.
હવે પ્રધાનજીને મેકલો. પ્રધાનજી હવે તમે
હે રામલા, તું અમારા દિલ્હીમાં આવી ગયો એ તારી મોટા મોટી ભૂલ થઈ ગઈ.
કોની થઈ કોને ખબર હતી?
અને આમ જો તમે ઘડીક આગળ રહ્યો ને ભલા હમણાં ડિસ્ટર્બ થાય, ખોટું ખોટું લડવાનું છે.
સાઈડમાં સાઈડમાં.
અને મેકવાનો નથી.
એ ભાઈ ઘોડલા કે લંતા રે.